રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે 11, 11:15 જેવું થઈ ગયું અને કામ હાલે ધીરું ધીરું. આપણું રૂટીન હાલતું હોય ઘરનું તો બધું થઈ ગયું, રસોઈ પાણી થઈ ગયા ત્યાં વેલેરા. કી કે આજ છે ને બેસતા વરનો છે બીજો દિવસ, એટલે આજ તો કંઈ હોય નહીં. આજ છે ભાઈ બીજ, થી બધા એની હેપી ભાઈ બીજ. અને આજ માંડવીનો જોખોય ચાલુ થઈ ગયો. ઈ ઓલી આપણી જે ધારડીની કાઢી હતી ને, ઈ થોડીક છે, હવે કેટલીક થાય ખબર પડે. જઈએ ઢુકડાને જોખ થાય ને તો અંદાજ આવે કંઈક. યુવીભાઈ અમારો ઉપર ચડે ગયો અને અર્જુન એ ના જ છે. અને આખા મુંદરિયાને ઢગલિયું પડ્યું. જે ત્યાં આણી ત્રીજો દી હે, પાડીને તે દુ હાંજી ભેરી કરી તો કંઈ ઘણી વાર ન હોય, પણ અહીં તો લેખીએ તો બીજો દી કહેવાય. હજી બે દી હુકાય ને અસલ હરખી તો હે ને હાવ ખખડાઈ જાય. જા ખખડે પાંદડા હજે, એટલે હજે બે દી હુકાય ને તો અસલ ઘલા થાય અને નીકળે રૂપારી તરત જાય. એટલે આવું બધું હે. યુવી ઉપર ચડ્યો હતી, અર્જુન ઉતારે હેઠો. માંડવી સીજે જેવી છે, આપણે ખેતરમાં આવીએ ને એટલે ન ખાવી જાય, ખવાઈ જાય. હજે તો આ ટોલી ભરી છે. આ હે હું આ. ચલો, માંડવી ભરી થોડીક અને થોડીક પડી હજે, આખી નથી ભરી. અને તડીકો તો એવો પડે ને કે એની વાતું પૂરી છે, એવો તડીકો પડે. અને બોર આવ્યું એકદમ દુનિયાનું આવે પડ્યું. આ કલમી બોરડી છે. ઢગલા ને મોઈ બોર બોર બોરથી એની વાત જવા દો, મસ્ત મજાના થાહે એટલી કે ખરી હે નહીં ને ઠાર ઝાકરના ઝીણા બોર, તો ખાવાની બહુ મજા આવી છે. આ બોરડી જરાક માંદી પડી ગઈ હતી પારવા, એમાં હે બોર મલકના હે, પણ ખબર નહીં કાં હોય, આફળે આફળે હુકાણી ને પાછી વારે કોરી ને એમાં હે ને બોર હજાઈ ઓલ્યા થઈ ગયા, માંદા થઈ ગયા. અને આમાં તો અસલના હે તાજા મજા. અને આ ચોખ્ખું કર્યું ને આથી વાં સુધી ધોરિયો રૂપારો એની હેરંગ ધોરિયો કરી નાખ્યો. એક ભીંડો હતો તે મસ્તીના હાજર ભીંડા હુકાઈ ગયા ને તે ભીંડાને બી થઈ ગયું.
બગીચામાં જઈએ ને તો કંઈક ટાઢા જ વરે. જે આ બાજુ સીકુડીને આ આ તને દેખાડીએ કઈ ફરે આથી ને આ સંદન, આ સંદનનું ઝાડવું ને આઈ નાઈ પસવાડે આખી હારી કરી દીધી. આ રહ્યા આપણા ઘોડા, એના હાટું જા કર્યું રાખ્યું, નકર આને કંઈ કામ નથી, કાઢી નાખીએ તોય. આ સોરાન બગીચામાં હે ને બધા વાવ્યા હતા બકાલામી. બગીચાને જ્યારે પાયું કર્યું ને તાર સોરાન બી હે ને આમાં વાવી દીધું તો અસલના લાગે ગા બધા. ગુલાબ એ વાવી તડક્યા પડે ને એટલે અસલના કોરી હે ગુલાબ. અને લીંબુડીમાં લીંબુ આવ્યું કાસા, પણ હજે પાક્યા નથી. આ બીજો ફાલ આવે ને જ્યાં હારીને આવ્યું ને અહીં વાવતી ગઈ ગવાર ને ભીંડા ને જે હાથમાં બી આવ્યા ને એ હાજે વાવી દીધા, વટાણા ને બધું. ને અહીં પણ વાવ્યા મલક. હા, લીંબુ ઉનાળામાં કામ આવીએ. એક પાક્યું હજ, બાકી તો હે ને કાસા લુરખા ને લુરખા જો આ રહ્યા. આખામાં આખી જ્યાં ડાયર હે ને આખી નમે પડી એઠી જ્યાં રહી. આ એક ડાયરમાં ખાલી 1 કિલો લીંબુ વધારે, બાકી આમાં તો તાણ નહીં તેટલા ઢગલા લીંબુના. સાણ ડોઈએ ને એનો બહુ ફાયદો થાય. સાણ વાળું પાણી જે ઝાડવામાં જાય ને એ ઝાડવું હે ને પલા કરી જાય. ને આંબા અસલ કોરેગા ફૂલ એટલે ફૂલ. જ્યાં વટાણાની હાર કરી વાલ હે અસલ બકાલું વાવે દીધું.
આ લીંબુડી છે, મલક લીંબુ આવ્યા આમાં. આ લીંબુડી અમે ઝીણકી લેવા હતા તાર બહુ હા નથી કે થાહે. 100 રૂપિયાની લીંબુડી હતી આ. એમાં એટલા બધા લીંબુ આવે પડ્યા. આ કુદરત આપણે દીએ જ. આનો એક દાખલો છે, કેટલા બધા લીંબુ આવે છે આમાં.
મહેનત તો કરવી પડે, મહેનત વગર કઈ લીંબુ.
મહેનત જો આમાં બી બહુ ધ્યાન નથી દીધું. વધારે પડતું તો ઘરના જે હોય બધા ધ્યાન દેતા હોય ને એક છે કે થોડો ખર્ચ કરતા હોય, આમાં બેસી રોજ બેહાડે ચોખ્ખું કરતા હોય.
ને સાવચેતી રાખતા હોય એટલે હારામાં હારા ઝાડવા ઉજરે ગયા. આ છેલ્લા 7 વર્ષમાં આ ઝાડવા થયા બધા, આ બગીચાના ઝાડવા થયા ને ઈ.
આ 2 વર્ષથી વધારે ગ્રોથ કર્યો, બાકી તો નહોતા બહુ વધતા. સાણ ને ડોયા રાખે.
સાણ ડોયા રાખવા પડે, પછી એમાં મજૂર કે આખા આપણાથી ન પુગાય તો એના ભેરું સોખાઈ કરવી પડે, કારણ કે એનું ધ્યાન ન પડતું એટલે આપણે માથે રહીને કરાવવું પડે.
સોખાઈ કરવી પડે.
બાકી તો જમીન આપણે દઈએ એની આ કંઈક દાખલો છે કે આપણે ઉદાહરણ કહેતા હોય ને કે દાખલો, તો એ દાખલો છે કે આપણી આજે જમીન આપણે કંઈક ને કંઈક રિટર્ન દઈએ.
હા, આંબા.
કહેતા હોય કે બાવળા વાવો કે આંબા વાવો, એ ન કહેતા હોય કે આપણે શેરે ગમે બાવળા વાવીએ કે આંબા વાવીએ તો ગમે ત્યારે કેરીઓ આવે. એ પ્રમાણે જ વાત છે કે આ આપણે ફાયદાની વસ્તુ છે. અને આ બધું આયુર્વેદિક છે. મેઇન ફાયદો શું છે કે આમાં કોઈ બી દવાનો છંટકાવ નથી હોય. આમાં અળસિયા છે, ઝીણકા ઝીણકા, જમીન ગોડીએ ને તો ઝીણકા ઝીણકા અળસિયા નીકળે.
એ ખાતરના સાણિયા.
ખાતરના હિસાબે. એટલે આ બહુ ટૂંકમાં કુદરતી, હાવ નેચરલ, ટૂંકમાં ઓર્ગેનિક કહેવાય ને, ઓર્ગેનિક. આ વસ્તુ આપણે દુકાનમાં લેવા જઈએ ને તો મળતી હોય પણ બહુ ઓછી, કારણ કે ત્યાં તો લોટ આવતો હોય, દવા છાંટતા હોય બગીચાના, ને એના આવતા હોય.
એને તો વેચાણ કરવું હોય એટલે પછી તો
બાકી આ લીંબુમાંથી, એક લીંબુમાંથી રહ નીકળે ને એટલો બજારમાંથી કદાચ બે લીંબુ ભેરા કરીએ ને તો એટલો રહ ન નીકળે આપણે. એ લીંબુનો દાખલો છે. આ વખતે આપણે આંબા છે ને,
કેરીયું એમાં ઢગલો કેરીયું આ હે.
દેશી આંબો છે.
રોપડો.
આ અમે સરકારી નર્સરીમાંથી લેવા હતા. દુધિયા સરકારી નર્સરી છે ને, ત્યાંથી ઝીણકા ઝીણકા 3 રૂપિયાના ને 4 રૂપિયાના છોડવા લેવા હતા. આ માણસ કહે ને કે આપણે કેસર આંબા લેવા 1500ના ને 1200ના ને, એવી કોઈ જરૂર નથી. જો સારી રીતે ઉજેર હોય ને તો આ 3-4 રૂપિયાના ને 10 રૂપિયાના ઝાડવા જડતા હતા ને એ લેવો હતો હું. એમાંથી આ દેહી આંબા થયા ને આ આંબો મજબૂત ને ઊંચો થાય ને એટલા લગભગ કેસર નથી થતા.
હા, આંબાને 5-6 વર્ષ થઈ ગયા, પણ પલા કરે ગો.
પલા કરે કોને, આમાં માલ આવી છે, અમારે પુષ્કળ માલ આવી છે.
પરવા બહુ કેરીયું દેહી આવ્યું ઝીણી ઝીણી.
બાકી આ સંદન છે, લાલ સંદન કહે ને, એ સંદનના ચાર પાંચ ઝાડવા છે. જે મોટું દેખાય ને એ લાલ સંદન છે. એ લાલ સંદન ટૂંકમાં આપણી જગ્યામાં થાય છે સારું.
આ લાલ સંદન.
આપણા પાના જે કોઈ વ્યુઅર જોતા હોય તો એ લાલ સંદન વવાય જોઈએ, થાય ખરું ને, એ જાતું હોય ને તને પાણી એમાં માપી જોઈએ.
ચાર પાંચ ઝાડવા હે સંદનના. આ બોરડીયું ની કલમી બધાય બોર આવ્યા ઢગલ્યો.
કલમી બોર આવે કા.
હુવે ગયા હતા બોરડી. બેક બગીચામાં બોરડીયું રાખ્યું, બેક બગીચાને બહાર રાખ્યું. આય પણ આપણે આગળ અર્જુન કહેતો હતો ને, ઈ જ રોપડો હે આંબાનો, ઈ જો પલા નારિયેળીને ત્યાં ટસ કરે ગો ઉપર. નારિયેળીના મોર વાવી હતી. 5:30 જેવું થઈ ગયું અને ખબર નહીં મેની આગાહી હોય કે કાં હોય, ફૂલ ઢાકલું થઈ ગયું. હા, અંધાર પટ. હા, એટલે હા, જોતા અંધારું એ થઈ કે 7 ન વાગે ગયા હોય, દિયાથી મેં ગયું એવું વાતાવરણ થઈ ગયું.
ખબર નહીં માવઠું થાય કે પછી કાં થાય એ કંઈ ખબર નથી. ફૂલ અંધાર થઈ ગયો. અને આણો આજ નાડો સડે નાખ્યો ને તે જોવે લ્યો. આ ગમાણીમાં સડે ને ઊભે રેવાણું કામ કરે લેવું ને આ બીજું તો ઠીક સડે એનો તો વાંધો નહીં. એક ઓલી સડે ને ઊભી, એક આ ને એક ઓલી, બે સડે ને ઊભી. પણ ગમાણીમાં હેઠિયું બેસી ગયું ને તો બહુ હુરી વારું થાય, કેમ કે પછી નીકળે ન હકે અને આખી એટલે આખી છે ને ગમાણી તોડવી પડે. એટલે આ ભીહુંના લખણ એવા ખોટા થાય ને, જે આમાં જગ્યા પ્રમાણે બેહે ગઈ હેઠી હલવાઈ ગઈ જો. ને ઓલી વાં સડે ને ઊભી, એક વાં બે ઓલી કરે ને એ સડે, એટલે આમાં લખણ ભીહુંના બહુ ખોટા થાય. અને વાતાવરણ હાવ પલટો મારે ગયો. જોતા મસ્ત આ તો વ્યૂ આવે છે. ઝાડવા ને વાદળા એ થાય કે ઝાડવા નો વાદળાને અડેને બેઠા હોય.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.